હોસ્પિટલના કાંડ. જી હા, ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રમાં ફરી એકવાર ધ્રુજારી મચાવતું કૌભાંડ બહાર આવ્યું છે. ખ્યાતિ હોસ્પિટલ બાદ હવે ફરી રાજ્યના 3 જિલ્લાની હોસ્પિટલો સામે મોટી કાર્યવાહી થઈ છે. ગરીબોના આરોગ્ય સાથે ચેડા અને વધુ પૈસા કમાવાની લાલચમાં આ હોસ્પિટલોએ શું શું કાંડ કર્યા છે, શું કાર્યવાહી થઈ છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Ahmedabad ના ખ્યાતિ હોસ્પિટલ કાંડે ગુજરાતને હચમચાવી નાખ્યું હતું. આ કાંડ હજુ ઠર્યો જ નથી ત્યાં ફરી એકવાર પીએમજેએવાય યોજનામાં ગરીબોના જીવ સાથે ચેડા થયા હોવાનું સામે આવ્યું છે. આ વખતે જામનગર, બનાસકાંઠા અને જૂનાગઢની 3 હોસ્પિટલો પર આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે. જામનગરની પ્રખ્યાત જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેમાંથી તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવી છે.
ગુજરાતના આરોગ્ય વિભાગ દ્વારા વધુ એક હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે જામનગરની જેસીસી કાર્ડિયાક હોસ્પિટલ છે કે જ્યાં પાછળ દ્રશ્યમાં જોઈ શકો છો, જામનગર શહેરના જોલી બંગલા વિસ્તારમાં આવેલી છે અને જેસીસી હાર્ટ હોસ્પિટલમાં ક્યાંક ને ક્યાંક જે છે મોટી કાર્યવાહી આરોગ્ય વિભાગના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં ગેરરીતિઓ સામે આવી છે. ખાસ કરીને પીએમજેવાય જે યોજના છે સરકારની કે તેનો દુરુપયોગ કરવામાં આવ્યો છે અને પીએમજેવાય યોજનામાં અંતર્ગત કાર્ડિયોલોજી અને કાર્ડિયો વાસ્ક્યુલર જે સર્જરી હોય તેમાં ક્ષતિ બદલ કાર્યવાહી કરાય છે.
જામનગરની હોસ્પિટલને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાના આદેશથી 6 લાખથી વધુનો દંડ અને યોજનામાંથી બહાર કરી દેવાઈ છે.
સરકાર કહે છે કે ભાઈ અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે. ડૉક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી. મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે. અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્સ કરી દીધું છે આને કારણે, અને અમે એ જ દિવસથી અમે એમને ત્યાં અમારી હોસ્પિટલમાંથી સસ્પેન્સ કરી દીધા છે.
તો પાલનપુરની સદભાવના હોસ્પિટલમાં એમ્પેનલ્ડ ડોક્ટરને બદલે અન્ય તબીબે સર્જરી કરી હોવાનું સામે આવ્યું છે.
પાલનપુરની જે આ સદભાવના હોસ્પિટલ છે તે હોસ્પિટલની અંદર એમ્પેનલ્ડ ડૉક્ટર સિવાયના ડૉક્ટર દ્વારા સર્જરી કરવામાં આવતી હતી, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા આ હોસ્પિટલને 50,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ હોય છે કે ગરીબ જે દર્દીઓ હોય છે તે ડૉક્ટરને ભગવાન માનીને અહીંયા પોતાની જે વિવિધ રોગો છે તે રોગોનું નિદાન કરવા માટે, ઓપરેશન કરવા માટે આવતા હોય છે, પરંતુ જે ડૉક્ટર દ્વારા તેનું ઓપરેશન કરવાનું હોય છે તેની જગ્યાએ અન્ય ડૉક્ટર દ્વારા ઓપરેશન કરવા તું હોવાની જે નિરીક્ષણની અંદર વિગતો પ્રાપ્ત થઈ હતી. ક્યાંક ને ક્યાંક જે હોસ્પિટલો દ્વારા ગેરરીતિ કરવામાં આવતી હોય છે તેને લઈને જે આરોગ્ય વિભાગ અને સરકાર છે તેને કડક કાર્યવાહી કરી છે અને આવી હોસ્પિટલોને દંડ ફટકારી રહ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ગેરરીતિ કરનારી હોસ્પિટલોમાં પણ હવે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
જ્યારે જૂનાગઢની સમન્વય હોસ્પિટલે લાલચમાં વધુ પૈસાના પેકેજ બુક કરી ગેરરીતિ આચરી હોવાનું જાણવા મળ્યું છે.
જુનાગઢની સમન્વય હોસ્પિટલ છે તેની સામે પગલાં લેવામાં આવ્યા છે. પીએમજેવાય યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ દ્વારા સરકારી યોજનામાં ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢની સમન્વય હોસ્પિટલ છે, નિયત કરતા વધુ પેકેજ લેતા તેમને ગેરરીતિ આચરતા તેમની ઉપર હાલ છે 50,000 જેવો દંડ ફટકાર્યો છે.
જૂનાગઢ અને પાલનપુરની આ બંને હોસ્પિટલોને 50-50 હજાર રૂપિયાનો દંડ અને સખત વોર્નિંગ આપવામાં આવી છે. ખ્યાતિકાંડ પછી સરકારે સતર્ક થઈને તપાસ તેજ કરી છે, પરંતુ પ્રશ્ન એ છે કે આવી ગેરરીતિ ક્યાં સુધી ચાલશે? ગરીબ દર્દીઓના જીવ સાથે રમત રમનારી હોસ્પિટલો પર હવે કાયમી પ્રતિબંધ ક્યારે? ગરીબોની આરોગ્ય યોજના પર લોભીઓની નજર છે, પરંતુ સરકાર જાગી છે, પણ કેટલી ઝડપથી કાર્યવાહી થશે?